અમરેલી બગસરા શહેરમાં જાદુગર મંગલનો પ્રારંભ કર્યો. બગસરા શહેરમાં ઉત્સવ ગ્રાઉન્ડ ખાતે નાની બાળના હસ્તે દીપ પ્રગટાવી જાદુગર મંગલે શોનો પ્રારંભ કર્યો. સોશિયલ મીડિયા અને હાઈટેક ટેકનોલોજી વચ્ચે જાદુ કલાને જીવંત રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. જાદુગર આદિત્ય મંગલ. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વચ્ચે જાદુની કલાને ઉજાગર કરવી અઘરું બન્યું છે. જાદુગર આદિત્ય મંગલે જણાવ્યું કે પરિવાર સાથે બેસી જોઈ શકે તેવો પારિવારિક શો કરીએ છીએ. જાદુગર આદિત્ય મંગલે પ્રેસ, મીડિયા અને અધિકારીઓ આભાર વ્યક્ત કર્યો. 38 વર્ષ પછી જાદુગર મંગલનો બગસરામાં શો યોજાયો. જાદુગર આદિત્ય મંગલે જણાવ્યું કે 38 વર્ષ પહેલા તેના કાકાએ બગસરા શહેરમાં શો કર્યા હતો.
નમસ્કાર, હું જાદુગર આદિત્ય મંગલ આજે બગસરાની અંદર ઉપસ્થિત છું. આ શાનદાર મારો પહેલો શો હતો. ઘણું બધું પબ્લિક હતું, માતાઓ, બહેનો, દીકરીઓ હતી. એને મારો પ્રોગ્રામ જોયો અને હું તો એમ કહું છું કે મારો શો જોવો. મારો પ્રોગ્રામ છે ને એક પારિવારિક પ્રોગ્રામ છે, જેમાં આખું પરિવાર ભેગું બેસી નિર્દોષ મનોરંજન માણી શકે. ક્યાંય તમને શરમ ન આવે, ક્યાંય એમ ન થાય કે એના માતા પિતા સાથે આવ્યા છે, શરમ આવ્યો, કોઈ ખેલ બતાવ્યો. આખો પ્રોગ્રામ મારો પારિવારિક પ્રોગ્રામ છે. રોજે મારો 9 વાગ્યાનો શો ઉત્સવ મેદાનની અંદર છે, કુકાવાવ રોડ ઉપર સ્વામિનારાયણ મંદિરની સામે. બરોબર, સ્થળ યાદ રાખજો, સ્વામિનારાયણ મંદિરની સામે ઉત્સવ મેદાન, કુકાવાવ રોડ. ધન્યવાદ, thank you.
Ready.